બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. હવામાન વિભાગ તરફથી આજે દેશની અંદર તમામ રાજ્યોમાં વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. યુપી, બિહાર સહિત દેશના સત્યાવીસ રાજ્યોની અંદર વરસાદ માટે યલો એલર્ટ અપાયું છે અને તે જ સમયે ઉત્તરાખંડ, ગુજરાત, મહારાષ્ટ્ર અને કેરળની અંદર પણ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. શુક્રવારે મોડી રાત્રે ભારે વરસાદને કારણે ઉત્તરાખંડના સોનપ્રયાગની અંદર ભૂસ્ખલન સર્જાયું હતું અને તેને કારણે કેદારનાથ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તા પરથી કાટમાળ દૂર કરવાનું કામ પણ ચાલી રહ્યું છે. પોલીસે મુસાફરોને થોડે દૂર સલામત સ્થળે રોકી દીધા છે. ત્યારે રાજસ્થાનની અંદર ઓગણત્રીસ જિલ્લાઓમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેસલમેર, જયપુર, સીકર, અલવર સહિતના પચીસથી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને તે જ સમયે બુંદીમાં એક યુવક અને મહિલા, સિહોરીની અંદર એક બાળક અને ડુંગરપુરાની અંદર એક યુવકનું વીજળી પડવાથી મોત નીપજ્યું. મહારાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ ચાલી રહ્યો છે. મુંબઈમાં દરિયામાં ભરતી વધી રહી છે અને જેને કારણે દરિયા કિનારા પરના રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. અને તે જ સમયે મહારાષ્ટ્રના ચંદ્રપુરના તાડોબા અંધારી ટાઈગર રિઝર્વના મુખ્ય વિસ્તારને ચોમાસાને કારણે એક જુલાઈથી ત્રણ મહિના માટે પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે ત્રિપુરા, મિઝોરમ, મણિપુર, આસામની અંદર રેલવે લાઇન પર ઘણી જગ્યાઓ પર ભૂસ્ખલન સર્જાયું અને જેને કારણે શુક્રવારે સતત પાંચમા દિવસે ટ્રેન સેવા ખોરવાઈ ગઈ હતી. આ જ સમયે કેરળની અંદર ઇડુક્કી જિલ્લાની અંદર મુલાપેરિયાર ડેમનું પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જે એકસો પાંત્રીસ પોઈન્ટ પાંત્રીસ ફૂટ પર પહોંચી ગયું છે અને ટૂંક સમયની અંદર એકસો છત્રીસ ફૂટના ભયના નિશાનાને સ્પર્શી જશે. અને ત્યારબાદ બીજી તરફ આગામી સમયમાં પણ વરસાદને લઈ અને એલર્ટ કરાયું છે. આગામી ચોવીસ કલાક ઓગણત્રીસ જૂન સુધી હવામાન વિભાગની આગાહી મુજબ દિલ્હી એનસીઆરની અંદર ચોમાસાની ઔપચારિક શરૂઆત થવાની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા પણ છે, જેનાથી તાપમાનની અંદર ઘટાડો થશે. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની અપેક્ષા છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની અંદર વાદળ ફાટવા અને ભૂસ્ખલનની ચેતવણી આપવામાં આવી છે. આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશની અંદર પણ ભારે વરસાદ ચાલુ રહેશે. બિહાર, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતની અંદર પણ ભારે વરસાદ વરસી શકે. સાથે જ કર્ણાટક, કેરળ, ગોવા, કર્ણાટક અને કેરળની અંદર ભારે વરસાદ પડશે.